અર્જુનભાઈ અર્જુનભાઈ અચાનક આપે ધારાસભ્ય પદેથી
ભાઈ, બધા બધા રેડી છે ને?
આપી.
પહેલા તો તમારા બધાની માફી માંગી લઉં કે સામાન્ય રીતે પણ આજે ફોન કરવા, હેન્ડલ કરવા અઘરા હતા એટલે કોઈના જવાબ નથી આપ્યા. અહીંયા આજે મેં પોરબંદરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષના તમામ હોદ્દાઓ અને તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્યપદેથી પણ આજે રાજીનામું. કોંગ્રેસમાં હું ઓગણીસો બ્યાસીમાં જ્યારે મારો વિદ્યાર્થી કાળ હતો એ વખતે જોડાયો હતો. પોરબંદર તાલુકા યુવક કોંગ્રેસથી શરૂ કરીને પોરબંદરના ધારાસભ્ય અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા પ્રથમ ટર્મમાં જ હું બન્યો. એના પછી પ્રદેશ કોંગ્રેસનો અધ્યક્ષ તરીકેની પણ કપરા સમયમાં મેં વિરોધ પક્ષમાં રહીને જવાબદારી નિભાવી હતી અને જે કાંઈ શક્તિ હતી એ મેં કોંગ્રેસ પક્ષને આપી. પરંતુ છેલ્લા ઘણા સમયથી હું ગુંગળામણ અનુભવતો હતો અને જે આશાએ અને જે કામ કરવા માટે હું કોંગ્રેસ પક્ષમાં આવ્યો હતો, ખાસ કરીને આપણે દેશને રાજકીય આઝાદી મહાત્મા ગાંધીજીની આગેવાનીમાં ઓગણીસો સુડતાલીસમાં મળી, પરંતુ મહાત્મા ગાંધીએ પોતે પણ કહ્યું હતું કે આર્થિક અને સામાજિક આઝાદી મેળવવા માટેનું ધ્યેય હજી પ્રાપ્ત કર્યું અને એ ધ્યેય માટે થઈને હું કોંગ્રેસ પક્ષમાં જોડાયો હતો અને એ મુદ્દાને જ કારણે મને પોરબંદરમાંથી, મત વિસ્તારમાંથી ત્રીજી વખત ચૂંટીને મોકલ્યો છે. પ્રજાની અપેક્ષાઓ હોય છે કે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે રાજકીય પક્ષોના કાર્યકર્તા હોય, પ્રજામાં જે જીવનની અંદર પરિવર્તન લઈ આવવાનું કામ અને પ્રજાની સાથે જોડાયેલા.
પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પક્ષમાં આ સામાજિક પરિવર્તનની જે ભૂમિકા હતી, ખાસ કરીને આર્થિક અને સામાજિક બદલાવ લઈ આવવાનો, એ મને લાગ્યું કે હું આમાં કરી શકીશ નહીં. એટલે ખૂબ જ ભારે હૃદયે, કારણ કે આટલા વર્ષ સુધી કોંગ્રેસ પક્ષમાં એટલે છોડવું ખૂબ મુશ્કેલ હતું. પરંતુ ગુજરાતના મારા જે શુભેચ્છકો છે, પોરબંદર મારા જિલ્લાના જે શુભેચ્છકો અને ટેકેદારો છે, એની લાગણી એવી હતી કે મારે જે રીતે અત્યારે કોંગ્રેસ પક્ષ ચાલે છે એમાં હું પરિવર્તન લઈ આવવામાં સફળ થઈશ નહીં. એ કારણોસર મેં આજે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી અને જે પક્ષના નિશાન ઉપર હું ચૂંટણી જીતેલો એ વિધાનસભાના સભ્ય તરીકે પણ રાજીનામું આપ્યું. અને આ મારી રાજકીય સફરની અંદર દેશનું જે નેતૃત્વ હતું એનો પણ આ લડાઈની અંદર મને સહયોગ મળ્યો. સ્થાનિક મારું નેતૃત્વ કોંગ્રેસ પક્ષનું હતું, એને પણ મને મદદ કરી અને મને હજારો કાર્યકર્તાઓ હતા એમણે પણ આ મારી હંમેશા મારી સાથેની શુભેચ્છા રહી. આ બધાનો હું આભાર માનું છું. મેં નિર્ણય કરવાની અંદર જે મને વાત આવી એ ત્યાંથી કે જ્યારે પ્રજાની સાથેનો તાંતણો છે એ જ્યારે જો કોઈ રાજકીય પક્ષ ગુમાવી દે તો એ લાંબો સમય ટકી શકે અને એનજીઓ બની જાય. અહીંયા દેશના લોકોની એક આશા હતી કે રામ મંદિર બંધાય અને કોંગ્રેસ પક્ષે પણ નક્કી કરેલું હતું કે બંધારણીય રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદો આવ્યા પછી એનો સ્વીકાર થાય. એ પ્રમાણે થયું, છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું, એ આમંત્રણ ઠુકરાવવા એ વખતે મેં મારો અવાજ રજૂ કરેલો હતો કે આ પ્રજાની ભાવનાને આહત પહોંચના પહોંચાડનારી બાબત છે અને આવા રાજકીય નિર્ણયો આપણે નહીં લેવા. પરંતુ એ વખતે પણ જે કોઈ પણ આ આ નિર્ણય કર્યો હોય અને જેને પણ ડ્રાફ્ટ કર્યો હોય એ છે એ એના ઉપરથી પ્રતીતિ થતી હતી કે પક્ષે પ્રજા સાથેનો જે સંવાદ હોવો જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગયેલી છે. ત્યાંથી શરૂઆત કરીને એના પછી પણ આ બધી બાબતો વારંવાર મેં સમજાવવાની અથવા તો મારો સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી, પણ એમાં મને સફળતા મળી નહોતી. આખરે મેં એનાથી આગળ વધીને આજે રાજીનામું આપી અને જ્યાં મારા મત વિસ્તાર એમ આપ્યું છે, ગુજરાતે હંમેશા સક્ષમ નેતૃત્વ આપ્યું છે. એ સક્ષમ નેતૃત્વની સામે રહીને પણ મને પ્રજાનો સહયોગ મળ્યો હતો અને આજે મારું જે આ બંધન કોંગ્રેસ સાથેનો એમાંથી મુક્ત થયો છે અને મુક્ત થતી વખતે હું થોડો રિલીવ થયેલો અને થોડો મુક્ત થોડો મુક્તિ અનુભવતો હોય એવું મને લાગે છે. હવે મારા રાજકીય જીવનની નવી શરૂઆત હું બધા મિત્રોને પૂછીને કરવાનો છું અને એ વખતે હું આપને બધાને આ બાબતે વિશ્વાસ કરીશ.
અર્જુનભાઈ, કેટલા અર્જુનભાઈ અર્જુનભાઈ કેટલા દિવસથી તમારા વિચારો
ભાજપમાં ક્યારે જોડાવાનું?
પાર્ટી મહત્વના ગુંગળામણ શા માટે થઈ અર્જુનભાઈ? પસંદના કાર્યકર્તા.
હવે એ તો કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ વિચારવાનું છે કે મારા જેવા કાર્યકરે શું કરવા પાર્ટી છોડી, કે જેને પોતાના પરસેવાથી પાર્ટીને જીવંત રાખી હતી અને આ કદાચ કોંગ્રેસ પક્ષમાંથી સૌથી વધારે ગુજરાતનો પ્રવાસ કરનારો કોઈ વ્યક્તિ હશે અથવા તો સૌથી વધારે કાર્યક્રમો આપનાર કોઈ કાર્યકર હશે તો હું કાર્યકર, અને છતાં પણ મારે કોંગ્રેસ પક્ષ છોડવો પડ્યો છે. એનું આત્મમંથન હવે જે લોકો છે એને કરવાનું છે, મારે એનું આત્મમંથન કરવાનું નથી. હું તો આત્મમંથનમાંથી મુક્ત થયો
અત્યાર સુધી આપ અત્યાર સુધી આપ કોંગ્રેસમાં હતા, અનેક નેતાઓએ છોડ્યું છે, ત્યારે તમે આત્મમંથન કર્યું એ વખતે?
પક્ષે પાર્ટીએ આપની કદર કરી એટલે આપને તો આપે આપણે પક્ષે કદર કરી એટલે આપણે ટિકિટ આપી, પ્રજાએ આપને ચાહ્યા એટલે આપ જીત્યા. હવે આપનો ઇશારો શક્તિસિંહ ગોહિલ તરફ છે કે એ ક્યાંક ને ક્યાંક આપની લાગણી, માંગણી અને આપની જે કાર્યશીલતા તેને સમજી શક્યા?
નહીં શક મારે કોઈની સામે ફરિયાદ નથી. મેં તો મારી વાત જ્યાં રજૂ કરવાની હતી કરી દીધી. મેં તો નીકળતી વખતે મેં બધાનો આભાર માન્યો છે અને આજે આભાર માનું છું. મારે કશું કોઈના વિશે કશું કહેવું નથી. મારી વાત એટલી હતી કે જે રીતે ચાલે છે એ રીતે એના પરિણામ નજર સામે છે, એના પરિણામ દેશ તો ક્યાંક કચાશ રહી ગઈ હશે, કચાશ દૂર કરવાની કોઈની તૈયારી ન હોય તો મારે કોઈને કહેવું નથી, આજનું નથી, આજે કેટલાય પાંચ સાત વર્ષથી આવું બધું ચાલે છે. એટલે મારે નથી સ્ટેટના નેતૃત્વની સામે કહેવાનું કે નથી સેન્ટ્રલના નેતૃત્વની સામે કહેવાનું. હું તો એમ એટલું જ કહીશ કે એમણે મારે નહીં, એમણે આત્મખોજ કરવાની છે. કરશે તો ટકી રહેશે, નહીં કરે તો આજે જે સ્થિતિ છે સામે સામે છે. હા,
પાર્ટી ક્યારે ભાજપની નેતૃત્વ બાબતે તમે અનેક વાર અભદ્ર ટિપ્પણી કરી ચૂક્યા છો. ભાજપના કેન્દ્રીય નેતૃત્વ વિશે અનેક વાર અભદ્ર ટિપ્પણી કરી છે. હવે શું ભાવશે કામ કરવાનું એવું?
નહીં, કોઈના વિશે મારું હંમેશા જે વ્યક્તિત્વ જ્યાં હોય એમાં મારી ભૂમિકા કમિટમેન્ટ સાથેની છે અને કોઈ દિવસ મેં કોઈ દિવસ આધાર વગરની ક્યારેય વાત કરી, એટલે જે પણ વાત જ્યારે જ્યારે કરી છે ત્યારે આધાર વગરની સાથે કરી છે અને એટલે જ હું વાત કરવા માટે હંમેશા મુક્ત રહ્યો છે.
અર્જુનભાઈ, એક એક
મને કોઈનો ડર લાગ્યો નથી અને મને કોઈ ડરાવવા પણ આવ્યું નથી. અત્યારે બધા ડરાવવાની વાત કરે છે, પણ હું ક્યારેય ડર્યો નથી, મને કોઈ ડરાવવા આવ્યું નથી. એટલે એ વાતમાં તથ્ય નથી. વાત એટલી જ છે કે મેં મેં જે મેં જે નિર્ણય કર્યો છે એ મારા કાર્યકરોના અને મારા આત્માના અવાજ પ્રમાણે મેં નિર્ણય કર્યો છે.
અર્જુનભાઈ, એક મિનિટ, અર્જુનભાઈ, એક તમે આ વાત કરો છો. અર્જુનભાઈ, તમે વાત કરો છો, તમને કોઈનો ડર નથી, વાત સાચી છે. તમે આટલા વર્ષોથી વિપક્ષમાં નેતા તરીકે રહ્યા અને વિપક્ષની તમારા રોલ તરીકે તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને આનંદીબેન સુધી, ભાજપના પાર્ટી વ્યક્તિગત ટિપ્પણીઓ કરી છે. એક મિનિટ, હવે જ્યારે તમે એ જ પાર્ટીમાં જવાના છો ત્યારે એ ખેલદિલી સાથે કઈ રીતે પાર્ટીમાં જશો? અથવા એ લોકો એ ટિપ્પણી ભૂલી જશે?
જો હજી તો હું ક્યાંય જોડાયો નથી.
જોડાવાના જ છો.
નહીં, મને જો જો હું જોડાવાનો હોઈશ તો એ લોકોની ઉદારતા હશે. બીજી વાત એ છે કે મેં કોઈ દિવસ કોઈની વ્યક્તિગત ટિપ્પણી નથી કરી ક્યારે પણ, અને આજે પણ નથી કરવાની.
રામ મંદિર બની ગયું, આપ રામ મંદિરથી ખૂબ પ્રભાવિત થયા છો.
હા, તમે વ્યક્તિગત ટિપ્પણી નથી કરી, વિનંતી કરી છે, પરંતુ તમે જેને રંગા કીધા છે, તમે જેને બુલડોઝર કીધા છે,
રામ રામ મંદિર બની ગયું છે, રામ મંદિરથી આપ ખૂબ પ્રભાવિત થયા. હવે પ્રધાનમંત્રી માટે પોતે શું માનો છો? રામનું બાનું લઈને કોંગ્રેસ રામ રામ કરે છે.
પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી છે એ બાબતમાં વિધાનસભા હોય કે વિધાનસભાની બહાર હોય, એના પદને, એની ગરિમાને હંમેશા માન આપવું જોઈએ એમ હું માનું છું. ડૉક્ટર મનમોહનસિંહ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે માનતો હતો ને આજે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ છે ત્યારે પણ એ માનું છું. અને આ બાબતે વિધાનસભા